સ્વાગત છે મિત્રો આપણી ચેનલમાં. સુમીતાબેન અને હેમંત ચાવડાની મેટરમાં એડવોકેટ હેમંત ચાવડાએ મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો. સુમિતાબેને હેમંત ચાવડાના પપ્પાને ફોન કર્યો. મિત્રો, સાંભળો આ કોલ રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આવા લોકો વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો.
ધ્રોલના જે કાંઈ હેમંતભાઈ ચાવડા જે એડવોકેટ છે, વકીલ છે, હવે એ સુમિતા કરીને એક પત્રકાર કોઈ છોકરી છે, એમાં મારા વિડીયો મૂકે છે એવું બધું કરે છે. હવે હેમંત ચાવડાએ એવું કીધું હતું કે મને સુમિતા હારે મારા સમાધાન કરાવી દો અને એમની સાથે. હવે એ સુમિતાની કોઈ પણ સ્ત્રીની ઈચ્છા ન હોય અને તમે બળજબરીપૂર્વક. હવે સુમિતાબેને આજે એના બાપા હારે વાત કરી, તેનો બાપ ખુદ એમ કહે છે કે મારો છોકરો હરામી છે, એની માથે કેસ કરી નાખો. હવે એ અત્યારે વકીલના જે કાંઈ પેરી પર ખરેખર વકીલને પણ લાછન છે, એ વકીલના લાયક પણ નથી. હવે આમાં ઓડિયો સાંભળો, આ શું કરે છે હેમંત ચાવડા. આ ઓડિયો સાંભળો, સુમિતાબેન પત્રકાર છે, તેમનો ઓડિયો વાયરલ થયો છે. એની અંદર તેનો બાપ એમ કે છે કે મારો છોકરો હરામી છે અને આ હેમંત ચાવડા છે એને મને કીધું મનસુખભાઈ મને સુમિતા હારે સમાધાન કરાવી દો. હવે તું એક નંબરનો હરામી છો, તારે હું સમાધાન થાય? સાંભળો આ ઓડિયા બે. જય ભીમ, નમો બુદ્ધાય. બંને એટલો ઓડિયાને શેર કરજો. ધ્રોલનો હેમંત ચાવડા જે કોઈ સતવારાની છોકરી હારે આવું કહે છે અને પાછો એમ કહે છે કે જે છોકરીમાં ફી ન હોય એ મારી ઓફિસમાં કપડાં કાઢીને આવું આવું બોલે છે. હવે આને ખરેખર બાર એસોસિએશનની અંદર આની સનદ રદ કરવી જોઈએ. જય ભીમ, નમો બુદ્ધાય.
હલો.
હા હા, હલો સુમિતાબેન, ઓલું જે રેકોર્ડિંગ નાખ્યું એ હેમંત ચાવડાના બાપુજીનું રેકોર્ડિંગ છે, એના પપ્પા બોલે.
હા ભાઈ બોલો. હા બોલો ને ભાઈ. હા, એના પપ્પા જ છે ભાઈ.
હા, એમાં તો એમ કે છે મારો છોકરો હરામી છે ને એને માથે કેસ કરી નાખો એવું તેનો બાપો કહે.
હા, તો એ બાપાને માર નાખ્યું છે. ઓલો નાગલાન ભાઈ જ છે, એને એટ્રોસિટી કરી એના બાપ ઉપર, માર્યું તો.
કોણે? આ આપડા હેમંત ચાવડા.
હા, તો તમે એની રેકોર્ડિંગ આખરી સાંભળતા નથી કે હગો બાપ છે, એને કાયદો શીખાડી દીધો મને. હવે કીધું નહીં, છેલ્લે છેલ્લે જોયું નહીં કે અમને મારી દે છે.
હા હા, એટલે મતલબ આ હરામીનો છે, આમ છેલ્લી ક્વોલિટીનો છે.
તમે આટલી રેકોર્ડિંગ મૂકી, તમે જોતા નથી મને કઈ રીતનો એ કે
બેન મેં સાંભળ્યું એટલે સાંભળ્યું એટલે એનું રેકોર્ડિંગ હું ચડાવતો હતો ને યુટ્યુબમાં, એટલે મેં કીધું પેલા વેરિફિકેશન કરી લઉં કે તમે જે વાત કરી હેમંત ચાવડાના.
એને હેમંત ચાવડાના પપ્પા જ હતા.
હા, તમે એને ફોન કર્યો કેમ કે એમાંથી મેસેજ કરતો હતો ને.
હા હા,
આ મેસેજ તમારા જે ઓલા ખરાબ મેસેજ ને ખરાબ.
કેટલા ફોન, કેટલા નંબર છે, આખું બંચ મેં રેડી કર્યું છે સાહેબ, બધી કોર્ટમાં આપ્યું છે.
હા હા હા, બરાબર. એટલે મતલબ એની માના મોબાઈલમાંથી તમારામાં ખરાબ મેસેજ કરતો હતો.
હા હા
હા હા હા હા, એટલે તમે એને ફોન કર્યો.
હા, રાત્રે 3-3 વાગે 4-4, મને તો ખબર નથી ને બાપુજીનો નંબર છે એમ. તો એના બાપને ખબર નહીં કે એના ફોનમાંથી મને ફોન કરે એમ.
હા હા હા, બરાબર બરાબર. એટલે મેં કીધું તમારે જે રેકોર્ડિંગ મોકલ્યા ને એ મેં કીધું કે
એ અમારી છે ને એના પપ્પાથી, એના પપ્પા મમ્મીથી ઇનડાયરેક્ટલી વાત થઈ, તમે સમજ્યા?
હા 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 હા, જોયું મેં જોયું.
હા, અને મનસુખભાઈ એક વાત કહેવાની છે. હવારમાં એને આપણે રાત્રે હેરાન થતા હતા કે તમે મૂકો વિડીયો મૂકો, હવારમાં તો એને મારા જ ફોટા બદનામ કર્યા, મારા જ નંબર નાખી, કોક છોકરીની પરમિશન વગર આટલી હદે વટી ગયા છે.
હમ ઈ એમાં છે ને ઈ તમે મારી વાત સાંભળો, ઓલો નાગદાન રહ્યો ને નાગદાને એની ચેનલ ઉપર જે તમારા નંબર નાખ્યા છે તમારી મંજૂરી વગર, એમાં એની માથે ફરિયાદ થશે.
હમ.
તમે ત્યાં સાયબર ક્રાઇમમાં જઈને ફરિયાદ કરો.
અરે સાહેબ, સાયબર ક્રાઇમમાં કરી આવી છું, બરોબર છે.
બસ બસ, તો એ
વાત તો અત્યારે એ છે કે હું સર્વ સમાજને અપીલ કરું છું કે આ એક ઘોર અપમાન કરી રહ્યો છે, બાબો સાહેબ બોલી રહ્યો છે, બાબા સાહેબની પણ વિશે આવો ગેરવર્તન બોલી રહ્યો છે. તો ખરેખર તો સર્વ સમાજને હું એક અપીલ કરું છું કે આને હરખી રીતનો આને લ્યો એમ કહું.
પણ એ નાગદાની છેલ્લી ક્વોલિટી, તમે આખી વાત સમજતા નથી.
હરેક સમાજની દીકરીને હેરાન કરે છે.
આ છેલ્લી ક્વોલિટીના છે કે એ સ્ત્રીનું અપમાન કરે, તમે સમજી ગયા? ઠીક છે, જેની ભૂલ હોય કરવું જોઈએ, પણ એની પાસે એવો કોઈ પુરાવો થોડો છે.
હમ હમ. જો રાઠોડ સાહેબ, એક વાત કહું તમને, હું એક કરું કે પાંચ કરું, મારી પર્સનલ અંગત પ્રોબ્લેમ, પર્સનલ મેટર છે ને. હજારો બાયું રહીએ છે તો હજારો બાયું કાં કેવા નથી જતા એમ કહું.
હમ હમ કાંઈ વાંધો નહીં.
હલો.
જે બેન, હું અત્યારે છે ને સુમિતાબેન, હું અત્યારે ઈ તમારે જે એવડે ઓડા ચાવડાના બાપાનું જે રેકોર્ડિંગ છે ને એ હું અત્યારે વાયરલ કરું છું મારા વિડીયો મૂકીને હો.
હમ હમ. હા ભાઈ, હા હા હા.
હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો, મૂકું છું. ઓકે.
એ તમે કોણ બોલો છો એમ કહું?
હા, તો તમે કોણ બોલો એટલે હું કહું હમણે.
6 થી 7 ફોન કર્યા એ ભાઈ સવારમાં.
તો આ રોંગ નંબર છે.
એ રોંગ નંબર હોય એમ એમ નો રોંગ નંબર થઈ જાય. ફોન કરો કોઈને હોય કહેતાય નથી, આમાં પૂછો છો.
તો પૂછવું તો જોઈએ ને કે એટલે અમારું કોઈ એવું કે હોય ભાઈ.
હાલો ભાઈ, બોલો.
આ શું સવારમાં 8-9 ફોન હતા ભાઈ?
હા,
સવારમાં નંબર ઉપરથી 8-9 ફોન હતા, શું હતું?
બોલો બોલો.
હલો હલો.
આ નંબરથી ફોન આવેલા હતા
હા, 8 વાગે, 9 વાગે, 10 વાગે, 7:30 વાગે.
કાલે. તમે કોણ બોલો છો? કદાચ આને ન આવડતું હોય ને તો કરી નાખે હોય.
એટલે ઘરના એક વાર ન આવડતું હોય, 8 8 9 9 ફોન હોય તો આમાં પૂછી છી તો તમે એમ કહો છો તમે કોણ બોલો?
હા, એટલે આમાં મેં એને કીધું છે, એને તો ફોનની ખબર નથી પડતી. મેં કીધું કોઈ આવે ને એને પૂછી લેવું.
એટલે અમારે છે ને કેસ કબાડા હાલે છે, ત્રાવિક નાગા વ્યક્તિઓએ ફોન કરાવ્યો હતો, ધ્યાન રાખજો, અડફેટમાં આવી જશો ખોટી રીતના. આ નંબર જશે એસપી કચેરીએ, બરોબર? ફોન કરવામાં આવે ધ્યાન રાખજો.
જોઈ લઉં હું આમાં ડાયલમાં હાથે કેટલી વાર કર્યા છે.
હા તો હું શું ખોટું બોલું છું લેડીઝ થઈને? હે,
પણ આમાં કદાચ, બોલો, આ નંબર કયા છે?
શું નંબર કયા છે? આમાં 8 થી 9 મેં મિસ કોલ છે. હું ખુદ કહું છું કે પોલીસ વાળાને દઈશ. શું ખોટું બોલી છી?
પણ આ તો તમારી વાત સાચી છે, ના કરાય એમાં હું ખોટું નથી કહેતો.
કાલે મારી કેસની તારીખ છે અને એક ત્રાહિક વ્યક્તિ બહુ હેરાન કરે, તમે સમજો.
એટલે તમે ક્યાં, જામનગરથી બોલો છો?
હા, હું જામનગરથી બોલું ભાઈ.
હા, હેમંતભાઈ ના મમ્મી બોલે છે, વકીલ હેમંતભાઈ છે ને, એના મમ્મીનો ફોન છે.
હા હા, કયો આ
હવે ઓળખી ગયા?
તમે કોણ બોલો?
હું એના પપ્પા છું.
હવે કાકા થોડુંક તમારા છોકરાને સમજાવો, બહુ વાંહે પડી ગયો છે. સવારમાં થેલો લઈ અને નીકળી જાય છે, હમણાં ઘરના ગુમરા મારે છે, આ સારું નથી લાગતો. તમે કયો ને તો મારો છોકરો 14 વર્ષનો છોકરો છે, અમે દવા પીને મરી જાય કાકા, કંઈક સમજાવો તમારા છોકરાને.
કોણ બોલે છે? તમારું નામ શું છે?
હું સુનીતાબેન બોલું ભાઈ.
કોણ?
સુનીતાબેન બોલું છું. ઓલા કેસ નથી થયું ધ્રોલમાં?
હા
હા કાકા, ઓલા સુનીતાબેન બોલું.
હા, તો આ નંબર તમને કેવી રીતે તમારામાં એને એમને કર્યા છે અત્યારે આમાંથી?
હા, કાલના
કોઈ દી એને ભણવાને.
સવારમાં 7 ફોન છે કાકા. તમે ભાઈ નિરાતે મને વાત કરો કાકા. હલો, થોડુંક આને હે ને થોડોક તો કંટ્રોલમાં રાખો, પછી આ ખોટું કજિયાનો કલેશ થશે ને તો એમાં કોઈક માણા મળશે. છોકરો મારી વાંહે પડી ગયો છે હાથ ધોઈને કાકા.
હવે એ તો મને બધી ખબર છે ભાઈ, ક્યાં કોણ શું હાલતું તું કીધું નહીં, પણ એ હવે એ આવે ને એટલે અમે એમાં કોઈ દી રસ લીધો નથી અને અમારો છે જ નહીં, માની લ્યો.
હવે તમને
તમારે જે કરવું એના માટે કરી નાખો.
એમ નહીં, હવારનો થેલો લઈ નીકળે, અમારા ઘરના ગુમરા ત્રાસ, માનસિક ત્રાસ, ફોનમાં ત્રાસ, છોકરાને ધમક્યું, ઘરનાને ધમક્યું, મારા બાપને નથી મૂકતો, માને નથી મૂકતો, મામાને ફોન કર્યા, એ હગાઉને ત્રાસ દે છે, મોબાઈલ ઝટી લીધો, છોકરીને ફોન કરે. કાકા કેટલો વધી ગયો છે, પછી મને એને પોલીસમાં લેવું કે ન લેવું?
હવે તમારે હજી લેવું હોય તો લઈ લેજો, અમે કોઈ તમને ના નથી પાડતા.
એને તમે એમ કહેતા હો ને કે બેન ભાઈને આજે તમે મને ન્યાય ધર્મ બારે બેઠા હો ને કાકા, તો દીકરી સમજજો, હું મારા વિયા હાટું જીવું છું.
અમે એનાથી કંટાળેલા છે.
એનો નથી દાદા દાદી, એના નથી મા બાપ, એના નથી નાના નાની. હું મારા 14 વર્ષના છોકરા માટે જીવું છું. આ મરી નથી જતો ભૂંડીનો, હે અમારી વાંહે પડી ગયો છે અને છોકરા અમે જોતો નથી ને એટલા ત્રાસ દે છે. તમે વિચાર તો કરો
હવે અમને આ બાબતની કાંઈ ખબર ન હોય. આ કેટલી ને ઘરમાં ઘાલે ને કેટલી ને ઓલું કરતા હોય અને આવીને ગતની કરી ગયા તો ખબર પડે તો આપણે કઈ કે અહીંયા રાંડું ઘાલે છે.
ભાઈ. એમ નહીં, આજે 4 મહિના થયા છે જામનગરમાં.
ઘર સુધી રાંડુને ઘાલી એ જ છે. હવે કરવું કેમ મારે? અને રાંડુ એના ઘરની લૂંટે જ છે.
ભાઈ એને તો ધોકા, ભાઈ નહીં, રાંડું લૂંટતી હોય તો એ રાંડુના ધંધા છે, પણ અમારી વાંહે હું કામ પડ્યો છે? ધોકો હાથમાં લેતા નથી.
હા બસ, એટલે હું એમ કહું છું, જેને કોઈનું કાંઈ નામ લે ને જેલ ભેરો કરી દો.
ભાઈ એમ નહીં, તમે એમ કહો છો કે રાંડું એને લૂંટે છે, તમારો છોકરો શું ઠાવકી રાનનો હે? દરારનો બધાની વાંહે પડી ગયો છે.
એ હરામીના પેટનો જ છે, એ હાથ હરામીના પેટનો છે.
એને સતવારાની દીકરીને ત્રાસ દઈને એન્ટ્રોસિટી કરી છે. ઓને ગાંડ હરી કરે, ગુલાબનગરમાં બેઠો હોય, પછી અહીંયા દીકજે પ્લોટમાં મને ત્રાસ દે છે.
અરે તમે એમ એને એ લોકોને કહી દીધું, મેં એને કીધું ભાઈ તમે આને ગમે એ કરી નાખો, એ થઈ જાય તો અમારા માટે.
હે તો તમે તો એમ નહીં, અમે તમને કહી છીએ કે ભાઈ અમને રહ નથી, અમારી વાંહે પડી ગયો છે, તો તમે તપાસ તો મૂકો કોણ સાચો છે કોણ ખોટો છે. એમ કહું
પણ અમને ખબર જ છે, તમારી વાત હાવ સાચી છે, એમાં તમે કોઈ ખોટું નથી બોલતા. તમે એમ નહીં,
હું તમને મારા મા બાપ માન વાત સાંભળો, હું તમને મારા મા બાપ માનું છું. તમારો દીકરો હોય તો તમને જાણ તો થવી જોઈએ ને કે તમારો છોકરો વાંહેથી શું કરે છે.
તમને જાણ, અમે એમ માનો તમને ખબર છે કે આ કેટલો ટાઈમ થયો તો આના બાપના માવતરના કયામાં છે કે નથી.
ભાઈ એમ નહીં, આજે કાંઈ પણ થશે તો મા બાપને તો બોલાવવામાં આવશે કે નહીં? સ્વાભાવિક વાત છે, તમે સમજો. એસપી
મેં કોર્ટમાં જાણ દઈ દીધી છે, પોલીસ ખાતામાં દઈ દીધી છે કે ભાઈ અમે આમાં કાંઈ નથી હવે જાણતા.
આ તમને નથી ખબર, હવારનો થેલો લઈને નીકળે છે, અમારા એરિયામાં જ બેઠો છે, આખો દિવસ ત્રાસ દે છે, આખો દિવસ.
4 દિવસ થયા, આજે 4 દિવસથી અમે એને જોયો નથી. આ તહેવાર છે રક્ષાબંધનનો, તો એ 4 દિવસ થયા, એક ધ્રોલમાં અમે જોયો નથી, ઘર તો અહીંયા રહ્યું.
હમ ભાઈ એમ નહીં તો તમારા મા બાપની ફરજ નથી કે આજે કોકની છોકરીને એને ત્રાસ દે છે, પણ એને અમારો તો પેદા થઈ.
ફરજ આવતી થઈ પૂરી થઈ ગઈ. દયામાં ન હોય ને, દયામાં ન હોય ને એને પછી મૂકી દેવાય રેડો, એનો મરી ગયો, અમારે મન મરી ગયો છે.
વાત સાંભળો, એમ નથી કહેતી, તમારો દીકરો હોય તો તમને ન કહી તો શું ગામને કઈ? તમારો પેદા કરેલો હોય ને કે
ગામને એટલે એકવાર માવતરને કહેવાય ને બીજી ફેરે પોલીસ સ્ટેશનમાં વયો જવાય.
હા, પણ તો એટલે જ અત્યારે એસપી ડીએસપી ને બોલાવવાનું થતું હતું, તો તમને બોલાવવામાં આવશે તો તમે તો એમ ન કહો ને કે છોકરી ખોટી નહીં હે, અમે પુરાવા લઈને આવશું.
અમે ડીએસપી પાસે કહી દીધું છે, પોલીસ ખાતામાં કહી દીધું છે, કોર્ટમાં કહી દીધું છે.
અઠવાડિયેથી અમારા પપ્પાને ત્રાસ દે છે, અઠવાડિયેથી અમારા ઘરના ને ખાધા હરામ કરી નાખ્યા છે, ઘરના ઝેર કરી નાખ્યું છે.
એના માટે સરકારે પોલીસ ખાતું રાખ્યું છે, એમના માટે જ રાખ્યું છે પોલીસ ખાતું. એમાં પોલીસમાં જ કરવાનું હોય, કોઈના માવતરને ગોતવા નહીં જવાનું.
પણ એમ નહીં, અમારા મારા બાપ મા બાપે શું કર્યું છે, એના જીવ હરામ કરી નાખ્યા છે આખો દિવસ.
પણ એના માટેની તમારી પાસે સરકાર રક્ષણ આપે છે અને સરકાર તમારી ફરિયાદ લેશે અને તમારે સરકારમાં રજૂઆત કરવાની છે, એટલે એનો નિકાલ કરી નાખે.
જો તમે શાંતિથી ભલે મારા ઉપર તમે ગુસ્સો આવે, 10 મિનિટ તમે વિચાર કરજો.
ના, હું દરેક આવે, મારી વાત કાયદેસરની છે કે ખોટી છે?
ના, તમારી વાત સાચી છે, પછી ઈ જ છેલ્લે એન્ડ છે. પણ એમ નહીં, મારી વાત સાંભળો, કોઈ છોકરીને ઈચ્છા નથી, બરોબર, મરજી નથી, તો દરારનું હું કોઈને વાંહે પડી જવાનું હોય એમ કહું.
હા, એ તો તમારી વાત બધી સાચી છે. જો આજે જ મેં ઓલો જોયો કલકત્તામાં એક કેસ ડોક્ટર નું ઓલું થઈ ગયું.
આ કાલે થયું છે તો એટલે જ બી ગભરાયેલી છું.
હવે એના માટે જો પોલીસ ખાતાની સહાય લીધી છે, કોઈ માવતરનો કોઈ કહેવાય નથી જતું, એના માવતરને કાંઈ નહીં.
તો એ કાલે બના બની, એને કાલે બના બની છે ને, એટલે જ હું તમને જાણ કરું છું કે હવે હું મારા આખા ઘર પરિવારને લઈને હું કરવાની છું.
પોલીસ ખાતા ઉપર જે વસ્તુ થઈ
તમારો છોકરો હવે કાબુમાં નથી, કોઈના બાપના બંધનમાં નથી. તમે મા બાપ છો, તમારી આખી ફેમિલી ભેગી કરીશ, કારણ કે અમને જીવા નથી દેતો, કામ કરવા નથી દેતો, ઘરમાં નથી રહી શકતી, તો અમે શું મા દીકરો દવા પીને મરી જઈ? તમારો પેદા કરેલો છે.
તમે હું આ ડીએસપી ને કયો, પીએસઆઈ ને કયો, પોલીસ ખાતામાં કયો અહીંયા જઈને
પણ શું કઈ તમારો ઘર, તમારો દીકરો તમારા કાબુમાં નથી, દોયડો આવે છે અહીંયા 24 કલાક અમારા ઘર આગળ બુડાણો હોય, તો કેવું તો પડે ને મા બાપને.
અમને મારે છે, અમે એને જોવા જાય છે એટલે અમને મારવા દોડે છે. અમારો જીવ બચાવીને અમે એનાથી છેટા રહી છીએ.
એ તો મને ખબર પડે છે કે તમે મા બાપ છો કે તમને ઝેર લાગતું હશે, પણ તમે બે રોટલી ખાઈને સમજજો, દીકરીનો સવાલ છે, કાલે ક્યાં દુર્ઘટના ન બને, કારણ કે આનો મગજ ક્રિમિનલ ટાઈપનો છે, થેલામાં ચાકા રાખે છે કાકા, ચાકા રાખીને બીકાવે છે.
અમે એને કોઈ સાવરતા નથી. અહીંયા પોલીસ ખાતાને ખબર છે કે એના માવતર નથી સાવરતા.
હા હા, થેલામાં ચાકા લઈને ફરે છે કાકા.
ધ્રોલના પોલીસ ખાતાને ખબર છે માવતર નથી સાવરતા. જામનગર ડીએસપી ઓફિસ એટલે અહીંયા ખબર છે કે માવતર નથી સાવરતા. આને
એટલે તમે દુઃખ ન લગાડતા, થેલામાં ચાકા લઈને ફરે છે, મગજ ગેલ જોઈ દો છે, ક્રિમિનલ ટાઈપનો માણસ છે, કાંઈ કઈ છે તો મારવા દોડે છે. ભાઈ મને મરજી નથી તો ધરારનું ક્યાં કાંઈ સંબંધ નથી બંધાતો તો મારવા દોડે, મોબાઈલ તોડ્યો, ગાડી ભાંગી, રોડે મને માર્યું એ કાકા, મારી વાંહે પડી ગયો છે, રિક્ષા તપાસ કરે છે ક્યાંથી આવે છે જાવે છે, ઘરનાઓને ત્રાસ દે છે. હવે અમે એના ઉપર એક્શન લેવાના છીએ એમ કહું.
એટલું બધું સહન જ ના કરાય, એટલું બધું સહન ના કરાય. પોલીસ ખાતું નજીકના પોલીસમાં જાણ દઈ દેવાય.
હા હા કાકા, ભૂલ ચૂક થાવ તો માવતર છો, માફ કરજો, પણ હવે મને પગલાં ભરવા પડે એમ છે, એમ સમજો.
ના, બરાબર છે, એમાં કાંઈ ખોટું નથી. અમે એના માવતર છે તોય કહી છીએ કે ભાઈ એની એક્શન લેવાનું, એની તકલીફ બહુ સહન નહીં કરે.
એને આજે તમે મને દીકરી સમજતા હો ને તો તમે વિચાર કરજો કે બે ઘર પરિવાર, છોકરીની દુર્ઘટના ન થાય, ક્યાંક વાદ વિવાદ ન થાય, સંપત્તિ હાનિ નુકસાની ન થાય, એટલે મેં એક્શન લીધું છે. એટલે અમે કરી નાખીને તો આનો કંઈક છે ને અમારો મા દીકરાનો બચાવ થાય, અમને મૂકતો જ નથી, તમે સમજો.
બરાબર છે, કરી જ નાખવું જોઈએ. એમાં કાંઈ નહીં, બે ચાર જણાને સાક્ષીમાં રાખી અને એને જેલ ભેરો કરાવી દીધો.
એ જ કહું, આ ફંટડીઓને મોકલે ગાડી કરી, આ છોકરી ક્યાં છે, બીજા પાછળ પડી ગયા છે હાથ ધોઈને.
ના ના, એમાં અમે કોઈ જાતનું નહીં, અને કોઈ સાવરશું નહીં ક્યારે.
હા બસ માવતર હો ને તો મને આનામાં જાન છોડાવો, હું તમને માવતર માનું કાકા, મારો એકનો એક દીકરો છે.
અમારો હાવ કયામાં જ નથી, એટલા માટે જ.
અરે અરે મારી વાત ભગવાન સાંભળો, પોલીસ તમને બોલાવે, મારો 14 વર્ષનો નાનો છોકરો હોય, 14 વર્ષથી લઈને ફરું છું, 12 વર્ષથી ડિવોર્સી છું, હું મારા બચ્ચા હાટું જીવું છું. જો તમને એમ થાય ને કે ગરીબ ઘરની દીકરી છું, બરોબર, હિન્દુ, એટલે તમે મારા બચ્ચા સામે જુઓ, વિયા સામે જુઓ, કે તમને હું એટલું કહું છું કે આનામાં મારી જાન છોડાવો, હું કંટાળી ગઈ છું, મને જીવા નથી દેતો ક્યાં.
અમારાથી કાંઈ નથી થઈ શકે અને અમે કાંઈ કરી શકીએ એમ નથી એ બાબતમાં.
પણ એમ નહીં, તમને પોલીસ એમ નહીં, તમને પોલીસ બોલાવે તો તમે એટલું તો કહેશો ને કે તમે એક્શન લઈ લ્યો, અમારો દીકરો અમારે કહેવામાં નથી, તો અમે કંઈક આગળ વધીને એમ કહું.
હોય ને તો કાંઈક કરી શકીએ. આજે બાપ દીકરા ઉપર હાથ ઉપાડે ને તોય કાયદો બાપને એટલો લાગે છે, દીકરો બાપ ઉપર લાગે ઉપાડે તો એને એટલો જ લાગે છે. એમ નહીં કે આને છોકરાને સમજાવવા માટે બાપે એને માર્યું છે, એવું નથી.
હં હં
મારા ઘરે એનો બનાવ બની ગયો છે, અમારા માટે ફરિયાદ થઈ ગયેલી છે, એટલે બધી એ ખબર છે મને કે ગમે એને તમાચો મારવું એટલે તમાચો મારવાનો એના બાપને અધિકાર નથી, કાયદો એમ કહે છે.
હં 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 એમ નહીં, એટલે અમને તો એમ હતું કે તમે એમ નથી કહેતી, એટલે અમને તો ખબર પડી ને કે તમને બધી જાણ છે એમ, બરોબર, કે આ એમ નહીં તો તોય આટલું ત્રાસ દઈએ છે, તો પછી હવે અમે આગળ કંઈક એક્શન લઈને કે ભાઈ મા બાપના કહેવા ઉપર નથી, તો પછી હવે અમે કંઈક એક્શન લઈ કંઈક આગળ કે ભાઈ તમે તમને રજૂઆત કરી છે કે તમે તમારા છોકરાને સંભાળો, તો તમે એમ કહો છો તમને જેમ ઠીક લાગે એમ કરો, અમારો છોકરો અમારા બંધારણમાં નથી, તો હવે હું કંઈક આગળ ડીએસપી સાહેબને લઈને હું એક્શન લઉં ને એમ કહું,
બધી એ જાણે છે. હા, બરાબર છે.
બરોબર. તો હવે તમારી ફેમિલીને ત્રાસ નથી, ત્રાસ મને એકલીને, તો મારો છોકરાનો જીવ જોખમમાં છે, મને છોકરાનું અપહરણ કરી નાખવાની ધમકીઓ દઈએ.
હા, ભલે, તમે તમારે એ કરો, એ તો હું તમને કહું છું કે તમે ફરિયાદ.
હા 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 ભલે ભલે, હા કાકા મૂકું.
ભલે.
હલો,
હા ભાઈ,
આ મનસુખભાઈ હેમંતભાઈ વાત કરું છું.
બોલો બોલો.
હવે જો આજે ઓલી કોર્ટે આવી હતી, હે હા, એટલે જે સાહેબ અમારા રજામાં થયેલા હતા, એટલે હા, એટલે મેં સાહેબને છે ને બીજા ચાર્જમાં ગયા ને તો મેં સાહેબને એવું મેન્શન કર્યું, મેં કીધું સાહેબ ફરક ડોમેસ્ટિક તો હાલે જ નહીં, લાવો હું દલીલ રજૂ કરી દઉં છું એના સામે, મેં ડોમેસ્ટિક રદ જ થાય.
હા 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 હા
હા, એટલે પછી મારા હું એટલા માટે વાત છે કે તું આમાં શું કામ રસ લઈશ?
હા.
એ હું છે ને એને એટલું કહું છું કે ભાઈ તને વાંધો શું પડ્યો, તું અચાનક બંધ થઈ ગઈ તો?
હવે તો હું ગમે એ કરું.
એમ નહીં, પણ તમે એની હારે સંબંધ રાખવા માંગતા હો તો પછી એવું કરો મને.
તો મનસુખભાઈ મને બોલાવી તો છે ને, બોલ હું કઈ બોલે જ નહીં, અચાનક બંધ થઈ ગઈ છે, કઈ બોલતી જ નથી, કઈ વાત ન કરે, કઈ બોલે નહીં, બંધ જ થઈ ગયા હવે.
ભલે ને, પણ એમાં શું છે કે તમે એને થોડુંક હેરાન કરવાનું બંધ કરી દેવો તો તમારી હારે સેફ થાય, પણ તમે એને હેરાન કરવાનું ચાલુ રાખો તો કોઈ દી નો થાય ને, એ તો વેર વધતું જાય.
પણ એમાં એવું છે કાંઈક બોલે તો ને તું તો કાંઈક વાત કરું ને, હવે કઈ
એમ તમે એને એને બોલાવવાનું, તમે એને હેરાન કરવાનું બંધ કરશો એટલે એની મેરે મેરે છોકરી પસ્તાય.
એને હેરાન હેરાન કરવાનું જો એને પાછા પૈસા આવશે ને તો પછી મારા વિરુદ્ધમાં અરજી કરે છે, તું આમ જો, તું તેમ જો, બધી મેં જ કર્યું છે, તે કાંઈ નથી કર્યું.
હા, તમે સમજતા નથી. તમે પેલા એને પેલા પાછું વળવાનો સમય આપો તમે એને.
હવે જો એને મેં છે ને જે વચગાળાનો હુકમ પાસ થયો છે ને અરજી મેં કરેલી છે, ઓર્ડર મેં કરેલો છે, સેશન્સમાં જે હું અરજી ગઈ ને એમાંય હું લડેલો જાઉં, બરોબર.
હમ.
મારી આટલી બધી 3 વર્ષની મહેનત છે અને મને હાલો આપણે જવાનું આપે તો કાંઈ નહીં, પણ મેન વસ્તુ
ઈ તમે તમારી મેટર ખોટી છે, એનું કારણ છે કે તમે એમાં અત્યારે એની વિરુદ્ધમાં બોલો એટલે એ તો તમારી કોઈ થવાની જ નથી ને, એ તો શક્ય વાત છે, એ ખોટી વાત.
એ વસ્તુ સાચી છે. અત્યારે તો હું એના વિરુદ્ધમાં એટલા માટે જાઉં છું કે મારી કાંઈક વાત કરે, મને કહે એને, એટલે
હા, એમ નો થાય, એમ નો થાય. તમે એને હેરાન કરવાનું બંધ કરી દો ને એટલે એની મેરે મેરે એને પસ્તાવો થાય કે ભાઈ મેં ખોટું કર્યું છે એમ, કે મારું હું એનું આટલું ખરાબ બોલી તોય મારે આને આને મારું ખરાબ ન કર્યું, એટલે તમને એ છોકરી ચાહવા માંડે, બાકી ચાહે નહીં, ખોટી મેટર છે.
એ તો છે.
હા, એટલે તમે એને એને પેલા પસ્તાવાનો વારો આવવા દો.
અગર એમાં એવું છે કે પછતા છે ને તો આને પૈસા ભરવા પડે એવું થાય,
કેને ભરવા પડે?
ભરતને પૈસા દેવા જ પડે,
તો ભરતને દેવા પડે તો ભલે ને દેવા પડે, એમાં તમારે શું લેવા દેવા?
અને એ જો ભરત પૈસા આને આપે તો મારા સામું બાંધે છે.
નો બાધા નો, એવું કાંઈ નો હોય, તમે કરી કરો, પણ એ તમારા ગુણને તો વખાણ કરવા જ પડે ને. તમે કોઈનું સારું કરો, તમે સમજી લેતા, તમે સારું કરો તમે બોલી શકો કે તું મારી હારે બોલતી નહોતી, મને રાખતી નહોતી, તોય મેં તને ભરણ પોષણ દેવડાવ્યું.
એને મેં આટલું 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 કર્યું ને,
તો ઈ તમે કોઈ પ્રેમનો અહેસાસ કરાવો તો એને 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 તમે કહી શકો. પણ અટાણે તો એનો મતલબ એવો થઈ ગયો કે હવે તું મને પજવણી કરે ને મને હેરાન કરે, એટલે મતલબ એ ગાઈડનું તમારું સારું થવાનું બદલે વિરુદ્ધ થાય છે. તો વરદી કેડે પછી છોકરી પસ્તાય ને તો આપણી વફાદાર બની જાય છે.
એવું તો થાય છે. મને એમ કે તું કઈ મારું છો નહીં, તને કઈ છે નહીં, તો તું શું કામ વચ્ચે, હું તને શું કામ કહીને જાઉં, હું તને શું કામ બોલું?
હા, પણ એ તમે એનું રાખતા ન હો એટલે એવું થાય. તમે છે
મનસુખભાઈ એને નનકા છોકરાની કોઈને ખવડાવ્યું પીવડાવ્યું,
પછી ગાડીમાં લઈને આવું. હા.
અને હરેક જગ્યાએ અત્યારે જે હુકમ થયો છે ને એમાં બધી મહેનત મારી છે, હાઈકોર્ટ સુધી મહેનત બધી મારી છે.
હમ. ખોલતા નહીં ઓલી બસ ઈ ભલે ને અહીંયા પીડ્યું.
અહીંયા દઈ દઉં એમ.
એટલે એમાં થોડુંક એડજસ્ટ કરો થોડું.
એમાં એવું છે હાઈકોર્ટ સુધી બધી મહેનત મારી છે, બરોબર 5 દિવસમાં હાઈકોર્ટમાં કેસ બોર્ડ ઉપર આવ્યો, એ મહેનત મારી છે. એટલે મને પાછું છે ને ગમે બીજા વકીલ ભેગી રખડવા વહી જાય, હાલતા વહી જાય, ગમે ના હોન્ડામાં વહી જાય, ગમે ત્યાં જાય, તો એને રોકવું તો ખરા ને. હવે
તમે આખી વાત સમજતા નથી. ઈ એને તમે થોડીક ધીરી પડવા દેવો ને એટલે થઈ જાય, બાકી નો ભેગું થાય. કેમ કે એનું કારણ છે કે ઈ પછી વિપરીત દિશા પકડી લેલા.
હવે 14-16 વર્ષનો છોકરો હોય, બધા આવી રીતના કોણ નાખે ને બાપાને ઘરને બધાને જઈને કહી, અને છતાં આપણું કાંઈ ન કરે. એટલે પછી મેં એને કીધું હવે કાંઈ નથી ને હાલ તો હવે હું ગમે એ કરું, હવે તું ભરણ પોષણ લઈ લે, હાલ હું જોઉં છું.
હમ. એટલે તમે આના વકીલ છો?
એટલે ના વકીલ નથી પણ સાહેબને મેન્શન કર્યું, ગમે ત્યારે જાય ને એટલે
હા.
કે સાહેબ આ હાલે જ નહીં કીધું, આ બે માંથી એક મહિના હોય તો ડોમેસ્ટિક દાખલ ન કરી શકે કોઈ.
એમ નહીં, પણ તમે એવું કરશો તો એ તમારી વિરુદ્ધ જાય એમ કહું.
તો મને બોલે ને તો હમણાં પાછી એમ કે કાલ ભરતને આજ નખાવો છે, હું એક દીમાં નખાવી દઉં, લ્યો. એમ કે ને કે આ વસ્તુ કરવી તો હું એક જ દિવસમાં નખાવી દઉં એમ. જો
પણ એ એને એવું થઈ ગયું તમે ભરતના માણસ છો એમ.
હા, એટલે એને શંકા એ છે કે ભરતને બચાવે છે શું કામ? કોર્ટ પ્રોસિજર હાલતી હોય, લીગલી હાલતી હોય, હાલતી હતી બરોબર, ત્યારે કાંઈ ન થયું. અત્યારે એમ કે ભરત નથી જતો તું ઢીલ રાખીશ, એના કારણે મારે એમાં બાઈ હતી ને બાઈ હતી ને એટલે મેં કીધું હવે તું કોણ ને હું કોણ, હવે હું જે ગમે એ કરું.
હા.
એટલે
હા.
તો કાંક અમે કાંક બોલી એવું કાંક કરો ને.
હવે એમાં એવું છે કે તમે થોડુંક ધીરું મૂકો તો થાય યાર, આમાં હું કેમ કરું એમ.
હવે ધીમામાં એવું છે કે પૈસા ફરજિયાત ભરવા પડે, પૈસા ભરે ને તો મને એવી શંકા છે કે મારા અમુક પાછી બાદ છે.
ના, એવું કઈ ન થાય. ઈ આપણે એમાં શું છે કે ઈ એવું કઈ ન કરે, પણ થોડુંક એને ઢીલું મૂકો તો થાય. પણ અત્યારે તમે એને વિપરીત દિશામાં ઉપર દોડાવો એટલે ઈ તમારે થોડુંક તકલીફ થાય એવું થાય.
હમણાં જો મેં મારું આ કરવાનું કારણ એક જ છે, મેં હાવ બધું બંધ કરી નાખ્યું, એ આવે ને તો મળવાનું નહીં કાંઈ નહીં. તો એને શું કર્યું ખબર છે, મારી જામીન અરજી રદ કરાવવાની અરજી આપી કે આ માણસ તો કોર્ટે શરત આપી હતી કે તમારે ભેગું નહીં થવાનું, છતાંય મારા ભેગો ભેગો થાય છે,
હા પણ ઈ તમે, હા પણ એમાં તમે થોડુંક એને એડજસ્ટ કરાવો તો થાય ને એમ કહું.
છતાંય મને મળે છે. એટલે કોર્ટને મેં આપ્યું કે સાહેબ હું એને ફોન નથી કરતો, એના 5000 ફોનની કોલ ડિટેલ મેં મૂકી, આ એમ મને ફોન કરે છે.
હાલો તમે. હે?
હા, મેં આપ્યું કે સાહેબ આ 5000ની કોલની કોલ ડિટેલ અને ફરિયાદ પછી એક વર્ષ મારા ભેગી રહી છે.
લિખિત. હા, કાંઈ વાંધો નહીં, તમારે એડજસ્ટ કરાવો. હાલો.
આ તો કંઈક સમાધાન કરાવો ને અમારું.
તો હવે સમાધાનમાં એવું છે કે તમે એને થોડીક હેરાન કરવાનું બંધ કરો ને તો આપણે કંઈક બોલી શકીએ. આમાં કેમ બોલવું?
આ એને હું એ ગેરંટી લઉં કાલે ભરતને 3 અઠવાડિયામાં નખાવી દઉં અને પૈસા ભરે.
તો ઓલા ભાઈ ક્યાં પીપળિયા વાળા? હા, ઈ કોનો છે? હા, એ કાંઈ વાંધો નહીં, જોઈ લઈએ. હાલો.
હા.